આજે ખાસ તો બસ એ જ રજૂઆત છે કે સાહેબનું ધ્યાન જરૂર છે કે જે લોકો બે ત્રણ દિવસ પહેલા આવેદનપત્ર આપી ગયા એ તો મેં ફરિયાદી જે આપેલી છે એમાંના તો મતદાર ગણો ગણી શકાય જો ગુનો દાખલ કરે તો અને બે ટ્રસ્ટી છે એ બે ટ્રસ્ટી સત્તર વર્ષે પ્રગટ થયા સત્તર વર્ષથી મંદિરે માધવનો લોટો ચલાવાઈ નથી આવ્યા અને અત્યારે એમ કે છે બરાબર છે મંદિરની અંદર મેં ક્યારે એમ નથી કીધું મંદિર મારું છે કે પ્રાઇવેટ છે કે હું મંદિરનો ધણી છું બરાબર છે મેં એવું કીધું છે કે મંદિરમાં નેવું ટકા ખર્ચ મેં કર્યો છે બરાબર છે અને કર્યો છે નજર સામે છે પણ મારું નામ પણ ક્યાંય નથી લખ્યું મંદિરની અંદર જે જેટલી મૂર્તિઓ છે રામ લક્ષ્મણ જાનકી કૃષ્ણ શિવ પાર્વતી બરાબર છે એ બધી મૂર્તિઓ માથે જ્યારે મંદિર બનતું હતું ત્યારે અને લોખંડનો ટોટલ ખર્ચ એની માથે ત્રણસો રૂપિયા વાર હતી લાખ રૂપિયા વારનો ભાવ છે બરાબર છે અને અત્યારે પણ હું ત્યાં કેમેરા મારા ખર્ચે નખાવ્યા છે હમણાં તાજેતર ગ્રીલ નખાવું છું ત્રણ લાખના ખર્ચે બરાબર છે નવ નું મંદિર બનાવું છું આટલું ડેવલપ કર્યું ખાડામાં મંદિર એક નાની ડેરી હતી ત્યાંથી આટલો વિકાસ મંદિરનો કર્યો તો એ લોકો જાત જાતના મારા ઉપર આક્ષેપ કરે છે કે મંદિરનો કંઈ વિકાસ નથી હોય એક ઈટ નથી મૂકી બરાબર છે ખોટા ગેરમાર્ગે દોરે છે અહીં દારૂ પીને આવે છે દારૂ જિંદગીમાં પીતો જ નથી મફત મળતો તે પીતો પોલીસ લેતામાં તો ત્યારે આવા આક્ષેપ કરે કૂતરો લઈને આવે છે અમે પાંચ વારે મૂકી કૂતરો જ નથી રાખ્યો હમણાં ત્રણ મહિનાનું બચું મારા દીકરાએ લીધું એ ફાર્મ હાઉસે રાખવા માટે લીધું પણ ક્યારેક બીમાર હોય ને લાવ્યા હોય અને ચક્કર મારવા મીન નીકળ્યા હોય તો કાંઈ મંદિરમાં થોડો લઈ જાઓ આવા ખોટા આક્ષેપો કરી કરી અને મને બદનામ કરવા માટે આ મંદિરને વિવાદમાં નાખવા આવે અને અમે સાહેબને એ રજૂઆત કરીએ છીએ અમારી માગણી એ જ છે અત્યારે કે સાહેબ આમાં તમે તતસ તપાસ કરાવો મારી વાતે માની લેવાની જરૂર નથી એની વાતે માની લેવાની જરૂર નથી તમે તતસ તપાસ કરાવો અને આનો યોગ્ય નિર્ણય થાય એવું તમે કરો